વડોદરામાં ખરાબ રોડ રસ્તાથી લોકો એટલા ત્રસ્ત છે કે રોડ રિપેર ન થતા ગણેશ વિસર્જન કરવાનો આયોજકોએ ઇનકાર કરી દીધો છે. વડોદરાના આજવા રોડના એકતાનગર વિસ્તારમાં આવેલા 5 ગણેશ યુવક મંડળે રોડ રિપેર ન થાય ત્યાં સુધી ગણેશ વિસર્જન ન કરવાનો નિર્ણય લીધો છે. નિર્ણય અંગે પરેશ વાઘેલા નામના આયોજકે જણાવ્યું કે આ પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન અને કોર્પોરેટર હિતેન્દ્ર પટેલનો મતવિસ્તાર છે. આમ છતાં વરસાદના 2 મહિના ખરાબ રોડને લઈને હાલાકી ભોગવ્યા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. જો રસ્તા પરના ખાડાઓનું સમારકામ નહીં કરવામાં આવે તો અમે આવતા વર્ષે શ્રીજીનું વિસર્જન કરીશું, આ વર્ષે નહીં કરીએ. મહત્વનું છે કે વડોદરામાં પૂર બાદ નુકસાન અને તારાજીના કારણે લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે પોતાના વિસ્તારમાં રોડ રસ્તા મુદ્દે લોકોએ તંત્ર સામે આક્રમક વલણ અપનાવ્યું છે. મહત્વની વાત એ છે કે લોકો ગણપતિજીનું વિસર્જન કરવાની ના પાડી રહ્યા છે જ્યાં સુધી રસ્તો બને નહીં, પરંતુ આનાથી તંત્રને કોઈ ફરક નહીં પડે, કારણ કે વડોદરાનું તંત્ર એ બહેરું થઈ ગયું છે, આંધળું થઈ ગયું છે, તેને લોકોની મુશ્કેલીઓ દેખાતી નથી.
અમે 5 મંડળો નક્કી કર્યું છે કે હવેથી અમે ગણપતિની કાઢીએ, કેમ કે રોડ રસ્તા સારા નથી. અમે 10 દિવસથી સારી રીતે બેસાડીએ છીએ, બરાબર છે. અમારી ખંડિત મૂર્તિ થઈ જાય એનું જવાબદાર કોણ? અમારી લાગણી રૂપે અને અમને પાપ લાગે એ માટે અમે વિસર્જન કરવાના નથી. આથી 2 મહિનાથી અમે કોર્પોરેશનને રજૂઆત કરી છે, હિતેન્દ્ર પટેલ સાહેબને, પછી બીજા 2-4 કાઉન્સિલને, પણ કોઈ રિસ્પોન્સ અમને આપતા નથી. બીજા માણસનું કામ કરે છે, અમારું વાલ્મીકી સમાજના અમારા ગણપતિ છે, એમનું કોઈ કામ કરતું નથી. બોલે આ લોકો નીચી કાસ્ટના છે, આ લોકોનું શું કામ કઈ મતલબ છે? ભેદભાવ આ લોકો પૂરો પૂરો કરે છે.
અમારો નિર્ણય એટલે લેવામાં આવ્યો છે કે રોડની સમસ્યા માટે. એવું છે કે ગણપતિ અમે તો બેહાડી દીધા છે જેવી એવી રીતે રોડમાં, પણ હવે રોડની સમસ્યા એવી છે કે અમે વિસર્જન કરી નહીં શકતા, કેમ કે રોડમાં વિસર્જન કરીએ તો ગણપતિની મૂર્તિને ઠંડી થઈ જાય તો એને જિમ્મેદાર કોણ? કેમ કે રોડની સમસ્યા એટલી ખરાબ છે કે કોઈ એમ્બ્યુલન્સ 108 એને પણ બોલાવીએ તો એને પણ બહાર બોલાવવું પડે છે અમને, એટલે પેશન્ટને અમે બહાર કેવી રીતે લઈ જઈએ એવું.
કેટલા મંડળે નિર્ણય લીધો છે?
આ મંડળે 5 મંડળોએ નિયમ લીધો છે. અમે બધાએ મળીને કહી દીધું છે કે કોઈ પણ આ ગણપતિ વિસર્જન થશે નહીં એવી સમસ્યા લીધી છે.
તો અહીંના 5 મંડળોએ એ નિર્ણય કર્યો છે કે આવતીકાલે જે રીતે ગણપતિ વિસર્જન છે, પરંતુ વિસર્જન નહીં કરવામાં આવે જ્યાં સુધી અહીંયા રોડની તકલીફ માટે તેઓ મુક્તિ નહીં મેળવે ત્યાં સુધી તેઓ ગણપતિજીનું વિસર્જન નહીં કરે. હવે આ જે નિર્ણય છે તેનાથી વડોદરા તંત્રને કેટલો ફરક પડે છે તે જોવું રહ્યું. અને આ 5 ગણેશ મંડળોનો જે આ નિર્ણય છે તેના કારણે વડોદરાનું તંત્ર સફાળું જાગે છે કે નહીં અને આ અહીંયા રોડ બનાવે છે કે નહીં તે પણ સૌથી મહત્વનો પ્રશ્ન છે, કારણ કે વડોદરા તંત્રના જે અધિકારીઓ છે તેઓને કોઈ જ ફરક નથી પડતો કે વડોદરાના લોકો કેવી હાલતમાં જીવી રહ્યા છે, તેમના ઘરની આજુબાજુ પાણી ભરાયેલા છે અથવા તો રોડ તૂટેલા છે, તેનાથી તેમને કોઈ જ ફરક પડતો નથી.